નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુવા સારથી કેરિયર એકેડેમીના આજના આ મહત્વપૂર્ણ વિડીયોમાં. વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણા જે ગૃહમંત્રી છે Amitshah, તેમના દ્વારા લોકસભાની અંદર ત્રણ બિલ રજૂ કરવામાં આવેલા છે. એક તો વિદ્યાર્થી મિત્રો જીએસટી નું બિલ હતું 2017નું, જે વિદ્યાર્થી મિત્રો જીએસટી કાયદો હતો એની અંદર એક બદલાવ કરવામાં આવેલો છે કે આંતરરાષ્ટ્રીય જે વિદ્યાર્થી મિત્રો લેવડ દેવડ છે તેની અંદર એક જીએસટી નો નિયમ ઉમેરવામાં આવેલો છે. બીજું અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણા માટે મહત્વનું છે કે કોન્સ્ટેબલ અને જે પીએસઆઈ ની વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી રહ્યા છે તેમના માટે ખાસ છે કે અહીંયા ઇન્ડિયન પિનલ કોડ અને વિદ્યાર્થી મિત્રો ક્રિમિનલ પ્રોસિજર કોડ જે છે તેની અંદર મહત્વપૂર્ણ બદલાવ થયા છે, બરોબર? આ બંનેની અંદર મહત્વપૂર્ણ બદલાવ થયા છે. હવે જે ઇન્ડિયન પિનલ કોડ હતું તેની અંદર 511 કલમ હતી ટોટલ, બરોબર? 511. હવે વિદ્યાર્થી મિત્રોને કેટલી કલમ ભણવી પડશે? તો 356 કલમ ભણવી પડશે. અહીંયા સંપૂર્ણ કલમ તો હું લઈને આવ્યો નથી, કેમ કે તે હજુ વિદ્યાર્થી મિત્રો બિલ રજૂ કરવામાં આવેલું છે, રાષ્ટ્રપતિ દ્વારા અંતિમ મહોર લાગ્યા પછી તે કાયદો બનશે. તો હવે જે જૂનું ઇન્ડિયન પિનલ કોડ નામ હતું અંગ્રેજો વખતના જે પણ વિદ્યાર્થી મિત્રો કાયદાઓ છે, હવે કે ઇન્ડિયન પિનલ કોડ, બરોબર, તેનું નવું નામ શું છે? તો ભારતીય ન્યાય સંહિતા તેનું નવું નામ રાખવામાં આવેલું છે, ભારતીય ન્યાય સંહિતા. ત્યારબાદ કોડ ઓફ ક્રિમિનલ પ્રોસિજર એટલે કે CRPC, તેનું નવું નામ છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023, આ નવું નામ રાખવામાં આવેલું છે. અને એવિડન્સ એક્ટ જે છે તેનું નવું નામ વિદ્યાર્થી મિત્રો ભારતીય પુરાવા બિલ 2023. આ ત્રણ નામ તમે નોંધ કરી લેજો, હવેની પરીક્ષાઓ જે આવશે તેની અંદર વિદ્યાર્થી મિત્રો આ રીતે જ પ્રશ્નો પૂછાશે, કેમ કે આ જૂનું જે છે તેને હવે આપણે ભૂલવું પડશે, બરાબર? આ અંગ્રેજો વખતનું જે પણ જે છે તેને બદલવામાં આવેલું છે. આગળ લઈએ હવે મુદ્દો. તો અહીંયા ત્રણ કલમો વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ સ્વરૂપે હું લઈને આવ્યો છું કે પ્રસ્તાવિત IPC એટલે કે ઇન્ડિયન પિનલ કોડની કલમ. તો અહીંયા જુઓ 145 કે ભારત સરકાર સામે યુદ્ધ છેડવું કે પ્રયાસ કરવો અથવા યુદ્ધ કરવા માટે ઉશ્કેરવું, તે વર્તમાનની જે કલમ 121 છે તેના જેવું જ છે, બરોબર? 145. ત્યારબાદ બીજું ઉદાહરણ છે 146 કે યુદ્ધ કરવાનું કાવતરું, બરોબર, તે વર્તમાન કલમ 121 એ જેવું જ છે. અને 147 જે છે વિદ્યાર્થી મિત્રો, ભારત સરકાર સામે યુદ્ધ કરવાના ઈરાદા સાથે શસ્ત્રો વગેરે એકત્રિત કરવા, તે હાલમાં કલમ 122 છે તેના જેવું જ છે. તો આ ઉદાહરણ પેટે અહીંયા ત્રણ કલમો મેં લીધેલી છે, બરોબર? ઉદાહરણ પેટે આ ત્રણ કલમો અહીંયા મૂકેલી છે કે ઇન્ડિયન પિનલ કોડ જે છે તેની અંદર આ નવી કલમો 145, 146 અને 147, આ રીતે વિદ્યાર્થી મિત્રો આખી જે કલમો છે તેની રજૂઆત કરી દેવામાં આવશે. ત્યાર પછી આખો એક સંપૂર્ણ વિડીયો લઈને હું તમારી સમક્ષ આવીશ કે આ કલમો આપણે મોઢે કરવી પડશે. હવે નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023.
તેની અંદર 533 કલમ સામેલ કરવામાં આવી છે. કેટલી? 533. આ CRPC જે છે વિદ્યાર્થી મિત્રો, 478 કલમોની જગ્યા લેશે, બરાબર? 160 કલમમાં ફેરફાર કરવામાં આવ્યો, તે સિવાય 9 નવી જે કલમ છે તેને જોડવામાં આવી અને 9 જૂની જે કલમો છે તેને હટાવવામાં આવેલી છે. હવે આ મુદ્દો પત્યો. હવે અહીંયા સમજો કે ભારતીય ન્યાય સંહિતા, તો તેની અંદર IPC ની 511 કલમની જગ્યા ઉપર 356 કલમ લેશે. તેમાં કુલ 175 કલમમાં ફેરફાર કરી દેવામાં આવેલ છે, જેમાં બિલમાં 8 નવી કલમને જોડવામાં આવી અને 22 કલમોને વિદ્યાર્થી મિત્રો દૂર કરવામાં આવેલી છે. કેટલી? તો જે 22 કલમો છે તેને દૂર કરવામાં આવેલી છે. માટે ઘણું બધું કાયદાની અંદર ચેન્જીસ થવા જઈ રહ્યું છે. હવે અહીંયા સમજો કે ભારતીય પુરાવા અધિનિયમ 2023માં 167 જૂની કલમની જગ્યાએ 170 કલમો રહેશે. તે સિવાયની 23 કલમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો. એક નવી કલમને સામેલ કરવામાં આવીને 5 કલમને હટાવી દેવામાં આવી. ભડકાઉ ભાષણ ઉપર 5 વર્ષની સજા, બરોબર? પહેલા કેટલી હતી? તો 3 વર્ષની સજા હતી. હવે અહીંયા સમજો આ મુદ્દો કે જે આ ભડકાઉ ભાષણો છે વિદ્યાર્થી મિત્રો, તેને 5 વર્ષની સજા, બરોબર? ભડકાઉ ભાષણ અને હેટ સ્પીચ ના ગુનાને દાયરામાં લાવવામાં આવે છે. ભાઈ, ભડકાઉ ભાષણ આપીએ, કોઈ ધર્મ વિશે આપણે ભડકાઉ ભાષણ આપતા હોઈએ કે કોઈ રાજનેતાઓ વિરુદ્ધનું કોઈ ભડકાઉ ભાષણ હોય, બરોબર? ઉદાહરણ લઈએ તો હું કોઈ જગ્યા ઉપર ભાષણ આપવા ઊભો હોઉં, બરોબર? અત્યારે જે સરકાર છે, ચૂંટણી આવી હોય અને હું કોંગ્રેસનો જો ઉમેદવાર હોઉં અને ભાજપ વિરુદ્ધના ખરાબ શબ્દોનો પ્રયોગ કરું, આપણે ચૂંટણી લડતા હોઈએ તો ચૂંટણીને લગતા જ વિદ્યાર્થી મિત્રો પ્રચાર કરવાના હોય, બરોબર? પણ એના વિરુદ્ધથી જઈ અને હું પ્રચાર કરું કે આ સરકારે તો આ કર્યું છે, આ સરકારે તો તમારું આ બધું કર્યું, આ બધું. હવે ભડકાઉ ભાષણો કે પ્રજાને ઉશ્કેરતા જે ભાષણો છે તે આપણે આપી નહીં શકીએ. અહીંયા લખેલું છે કે ભડકાઉ ભાષણ ઉપર 5 વર્ષની સજા. કોઈ ધર્મ કે કોઈ કોમ કે કોઈ જાતિને ટાર્ગેટ કરી અને પણ આપણે ભાષણ નહીં આપી શકીએ, બરોબર? ભડકાઉ ભાષણ ઉપર 5 વર્ષની સજા કરી દેવામાં આવી છે. હેટ સ્પીચ અહીંયા ખાસ નોંધ કરવાનું છે આ કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખેલું છે હેટ સ્પીચ ને ગુનાના દાયરાની અંદર લાવી દેવામાં આવેલી છે. જો કોઈ વ્યક્તિ એવું ભાષણ આપે છે તો તેને 3 વર્ષની સજા દંડ થશે. જો ભાષણ કોઈ ધર્મ અથવા વર્ગની વિરુદ્ધ હશે ને તો ભાઈ કેટલી? તો 5 વર્ષની સજાની જોગવાઈ કરી દેવામાં આવેલી છે. આ ખાસ મુદ્દો નોંધ કરવાનો, કોઈના ધર્મ વિશે આપણે બોલી નહીં શકીએ. અત્યારે ધર્મ ઉપર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો દેશની અંદર ધર્મ ઉપર તોફાન થઈ શકે તેવો માહોલ પણ ઊભો થઈ જાય. થોડા સમય પહેલા તમે જોયું હોય તો એક સ્વામિનારાયણ સંપ્રદાયનું વિદ્યાર્થી મિત્રો સાળંગપુર મંદિરનું કોઈ ચિત્ર હનુમાનજીનું હતું, તે કોઈ ભગવાનના પગની બાજુમાં બતાવી દેવામાં આવ્યું હતું અને તેના કારણે ઘણું બધું ભારત દેશની અંદર ઘણા દિવસ સુધી પ્રકરણ ચાલ્યું. તો આ બધું ના થાય તેના માટે આ નવા નિયમો લાવવામાં આવે છે કે કોઈ ધર્મ અથવા કોઈ વર્ગની વિરુદ્ધ જો કોઈ કૃત્ય હશે તો 5 વર્ષની સજાની જોગવાઈ કરી દેવામાં આવેલી છે આ નવા નિયમમાં. હવે જે ગેંગ રેપ છે, બરોબર, તો દોષીને આજીવન કારાવાસ, બરોબર? જો ગેંગ રેપ છે તો દોષીને આજીવન કારાવાસ.
નવા બિલની અંદર ગેંગ રેપના દોષીઓને 20 વર્ષની સજા અથવા આજીવન કેદ, બરોબર, 20 વર્ષની સજા અથવા વિદ્યાર્થી મિત્રો આજીવન કેદ કારાવાસની સજા સંભળાવવામાં આવી શકે છે. જો દોષી 18 વર્ષથી ઓછી ઉંમરની કોઈ બાળકી સાથે દુષ્કર્મ કરે છે તો તેને મૃત્યુદંડ પણ થશે. નોંધ કરજો, બરોબર. 18 વર્ષથી ઓછી ઉંમરની જો બાળકી છે અને તેની સાથે જો કોઈ પણ પ્રકારે રેપ કે કંઈ થાય તો વિદ્યાર્થી મિત્રો મૃત્યુદંડ સુધીની જોગવાઈ કરી દેવામાં આવેલી છે, બરોબર. આગળ હવે અહીંયા મોબ લિંચિંગ. હવે ઘણા વિદ્યાર્થી મિત્રો કે મોબ લિંચિંગ એટલે શું? વિદ્યાર્થી મિત્રો ટોળું. મોબ લિંચિંગ એટલે શું? તો ટોળું. તો અહીંયા લખેલું છે કે મોબ લિંચિંગ ઉપર 7 વર્ષની સજા કરી દેવામાં આવી. જો 5 અથવા તેથી વધારે લોકોનું સમૂહ કોઈ જાતિ, સમુદાય, ભાષા, જેન્ડરના આધાર ઉપર હત્યા કરે છે તો દરેક દોષીને મોત અથવા કારાવાસની સજા આપવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો એક મુદ્દો છે આપણા IPC ની અંદર કે ભાઈ ગેરકાયદેસર મંડળી, તો એવી કોઈ પણ મંડળીના આપણે સભ્ય ના બનવું જોઈએ કે જે સરકાર વિરુદ્ધની મંડળી રચાયેલી હોય, બરોબર. એક મુદ્દો છે, બરોબર. હવે આ શું છે વિદ્યાર્થી મિત્રો કે એવી મંડળીની રચના થયેલી હોય કે જે સરકાર વિરુદ્ધની મંડળી હોય, બરોબર. એ ગમે તેવી એક્સ વાય ને ઝેડ મંડળી હોય એનો સભ્ય કોઈ દિવસ બનવું ના જોઈએ. શા માટે? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો 20 સભ્યો હોય અને એની અંદર એ મંડળીની અંદર તમારા નામ બધી જગ્યાએ જાહેર થયેલા હોય, બરોબર. અને એની અંદર એક વ્યક્તિ જો ગુનો કરે તો 20 વ્યક્તિએ ગુનો કરેલો ગણાશે. માટે કોઈ ગેરકાયદેસર મંડળીની અંદર જોડાવું નહીં. તો અહીંયા લખેલું છે કે આ મામલે જોડાયેલા દોષીને ઓછામાં ઓછા 7 વર્ષની સજા સાથે દંડ કરવામાં આવશે. ભાઈ પહેલા કેટલી હતી? તો વિદ્યાર્થી મિત્રો 7 વર્ષની સજા અહીંયા કરી દેવામાં આવેલી છે. પહેલા લગભગ 3 વર્ષ હતી અને અહીંયા સીધી 7 વર્ષની સજા કરી દેવામાં આવેલી છે. કેટલી? 7, બરોબર. તેની સાથે દંડ પણ થઈ શકે છે. હવે અહીંયા લખેલું છે કે ભાગેડુઓની ગેરહાજરીમાં ટ્રાયલ ચાલુ રહેશે. તો જે ભાગેડુઓ દેશમાં હોય કે ના હોય બંને કેસમાં ટ્રાયલ ચાલુ રહેશે, તેની સુનાવણી થશે અને સજા સંભળાવવામાં આવશે. આ ભાગેડુઓ એટલે વિદ્યાર્થી મિત્રો ઘણા બધા આપણે ઉદાહરણ લઈ શકીએ છીએ, બરોબર, ઘણા બધા. હવે મોતની સજાને આજીવન કારાવાસમાં બદલાશે. હવે નવા બિલમાં એક મોટી જોગવાઈ કરવામાં આવી છે કે જો દોષીને મોતની સજા આપવામાં આવશે તો તે સજાને આજીવન કારાવાસમાં બદલી શકાશે. કોર્ટ આપશે બરોબર, કોર્ટ આપી શકશે હરાજીનો આદેશ. આ નવો મુદ્દો છે અહીંયા વિદ્યાર્થી મિત્રો. કોર્ટ આપી શકશે હરાજીનો આદેશ. જો કોઈ કેસમાં સંપત્તિની હરાજી થાય છે તો તેનો આદેશ કોર્ટ આપશે, પોલીસનો કોઈ અધિકાર હશે નહીં. અહીંયા નવા નિયમમાં શું લખેલું છે કે કોર્ટ વિદ્યાર્થી મિત્રો હરાજીનો આદેશ આપશે, બરોબર, તો સંપત્તિની હરાજી થશે, બરોબર, સંપત્તિની હરાજી થશે, પણ તેનો આદેશ કોર્ટ જ આપશે. પોલીસના અંદર આ કોઈ પણ જાતનો દખલગીરી થશે નહીં, પોલીસનો કોઈ અધિકારી નહીં, અહીંયા આ લખેલું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ જુઓ તો ઓનલાઈન મળશે કેસની જાણકારી. શું લખેલું છે કે ભાઈ ઓનલાઈન કેવી રીતે વિદ્યાર્થી મિત્રો? તો ઓનલાઈન મળશે કેસની જાણકારી.
તો સામાન્ય વ્યક્તિને એક ક્લિક ઉપર કેસની જાણકારી મળી શકે તેથી 2027 સુધી દેશની તમામ કોર્ટને ઓનલાઈન કરી દેવામાં આવશે, જેથી કેસની વિગત ઓનલાઈન જોઈ શકાશે. હવે અહીંયા ઉલ્લેખ થયો છે કે ઓનલાઈન કોર્ટ. તો વિદ્યાર્થી મિત્રો, ભારત દેશની અંદર આપણે જો જોઈએ તો કેરળની અંદર તમામ પ્રકારે ઓનલાઈન કરી દેવામાં આવેલું છે. કઈ જગ્યાએ છે? ભારતનું ભાઈ રાજ્ય પૂછી લે ને પહેલું તો કેરળની અંદર સંપૂર્ણ ઓનલાઈન થઈ ચૂક્યું છે, બરોબર. હવે બીજો મુદ્દો છે કે ધરપકડ થાય તો પરિવારને જાણ કરવી પડશે. ભાઈ, કોઈ પણ ઈરાદે મારા ઉપર જ ઉદાહરણ લઉં છું કે માનો કે મારી ધરપકડ જો પોલીસને કરવી હશે કોઈ પણ જગ્યાએથી, બરોબર, તો મારો જે પરિવાર છે તેને જાણ કરવી પડશે. કઈ રીતે? જો કોઈ પણ કેસમાં આરોપીની ધરપકડ કરવામાં આવે તો તેની જાણકારી પરિવારને આપવી જરૂરી થશે. એટલું જ નહીં, 180 દિવસની અંદર તપાસને પૂર્ણ કરીને ટ્રાયલ માટે મોકલી દેવું પડશે. આ નવો નિયમ. ત્યારબાદ 120 દિવસની અંદર આવશે ટ્રાયલનો નિર્ણય. તો કોઈ પોલીસ અધિકારી વિરુદ્ધ કોઈ ટ્રાયલ ચલાવવામાં આવે તો તેને લઈને 120 દિવસની અંદર નિર્ણય લેવો પડશે. ત્યારબાદ આગળ છે કે ચર્ચા પૂર્ણ થશે તો એક મહિનામાં આવશે નિર્ણય. જો કોઈ પણ કેસમાં ચર્ચા પૂર્ણ થઈ ચૂકી છે તો એક મહિનાની અંદર કોર્ટને નિર્ણય આપવો પડશે, બરોબર. નિર્ણયની તારીખના વિદ્યાર્થી મિત્રો 7 દિવસની અંદર તેને ઓનલાઈન ઉપલબ્ધ પણ કરાવવું પડશે. તો ચર્ચા પૂર્ણ થશે તો એક મહિનામાં આવશે નિર્ણય. આગળ છે કે ચાર્જશીટ 90 દિવસમાં ફાઇલ થઈ જશે. કેટલા દિવસની અંદર ભાઈ ચાર્જશીટ? તો 90 દિવસની અંદર. તો મોટા અને ગંભીર ગુનાઓથી જોડાયેલા કેસમાં પોલીસને ઝડપથી કામ કરવું પડશે, બરોબર, ઝડપથી કામ કરવું પડશે. તેમને 90 દિવસની અંદર ચાર્જશીટને ફાઇલ કરવી પડશે. જો કોર્ટ મંજૂરી આપે છે તો સમય વધારી શકે છે, કોર્ટ મંજૂરી આપે તો. ત્યારબાદ પીડિતાના નિવેદનનું રેકોર્ડિંગ. હવે વિદ્યાર્થી મિત્રો, જો કેસ યૌન હિંસાથી જોડાયેલો હોય, બરોબર, જો કેસ યૌન હિંસાથી વિદ્યાર્થી મિત્રો જોડાયેલો હોય તો પીડિતાના નિવેદનનું વિડીયો રેકોર્ડિંગ થશે, જે જરૂરી રહેશે, બરોબર. પીડિતા જે છે તેનું વિડીયો રેકોર્ડિંગ થશે તે જરૂરી છે. ત્યારબાદ ક્રાઇમ સીન જે છે તેના પર ફોરેન્સિક ટીમ અનિવાર્ય કરી દેવામાં આવેલ છે. એટલે કે એવા ગુનાઓ જેમાં 7 વર્ષ અથવા તેનાથી વધારેની સજાની જોગવાઈ છે તેમાં ક્રાઇમ સીન પર ફોરેન્સિક ટીમનું પહોંચવું જરૂરી રહેશે, બરોબર. ક્રાઇમ જે સીન હોય તેના ઉપર જે ફોરેન્સિક ટીમ જે છે વિદ્યાર્થી મિત્રો, તમે ઉદાહરણ તરીકે સીઆઈડી સિરિયલ જોઈએ છે કે સીઆઈડી ની સાથે સાથે ફોરેન્સિક ટીમ જતી હોય, તેના ફિંગરપ્રિન્ટ વિદ્યાર્થી મિત્રો લેતી હોય, વાળના નમૂના હોય, બ્રશ હોય, દાંતનું બધા નમૂના કોણ લે? તો ફોરેન્સિક ટીમ. તો આ માટે આજ ઘટના સ્થળ ઉપર ફોરેન્સિક ટીમ ફરજિયાત કરવામાં આવેલી છે. આગળનો મુદ્દો છે કે ધરપકડ વગર લેવામાં આવશે સેમ્પલ, બરોબર, ધરપકડ વગર લેવામાં આવશે સેમ્પલ. જો કોઈ કેસમાં બ્લડ સેમ્પલ લેવામાં આવશે તો તેના માટે ધરપકડની જરૂર રહેશે નહીં. મેજિસ્ટ્રેટના ઓર્ડર બાદ આરોપીના હેન્ડ રાઇટિંગ, બરોબર, આરોપીના હેન્ડ રાઇટિંગ, વોઇસ અથવા ફિંગરપ્રિન્ટના સેમ્પલ લઈ શકાશે. ભાઈ અહીંયા શું કીધેલું છે કે જો ઉદાહરણ તરીકે મારી ધરપકડ ના કરેલી હોય તો પણ વિદ્યાર્થી મિત્રો બ્લડ સેમ્પલ, બરોબર, લોહીનું સેમ્પલ લેવામાં આવશે, તેના માટે ધરપકડની જરૂર રહેશે નહીં, બરોબર. મેજિસ્ટ્રેટનો ઓર્ડર જોઈશે, આરોપીના હેન્ડરાઇટિંગ, વોઇસ અથવા ફિંગરપ્રિન્ટના સેમ્પલ પણ લઈ શકાશે. આગળનો મુદ્દો, ગુનેગારનો રેકોર્ડ થશે ડિજિટલ, બરાબર. જે ગુનેગારો છે તેમનો રેકોર્ડ કેવો થશે ભાઈ? ડિજિટલ. કે દરેક પોલીસ સ્ટેશન અને જિલ્લામાં એક એવા અધિકારીની નિમણૂક કરવામાં આવશે જે ગુનેગારોનો રેકોર્ડ રાખશે. આ બધો જ રેકોર્ડ ડિજિટલ થઈ જશે, બરાબર, ડિજિટલ. આગળ છે કે રાજદ્રોહ હવે દેશદ્રોહ, બરોબર, રાજદ્રોહ જે હતો તે હવે વિદ્યાર્થી મિત્રો દેશદ્રોહ કહેવામાં આવશે. તો બ્રિટિશ સમયગાળાના શબ્દોને દૂર કર્યા પછી દેશદ્રોહ શબ્દ આવશે, બરોબર. જોગવાઈ અને કડક હવે કલમ 150 હેઠળ રાષ્ટ્ર સામેની કોઈ પણ કૃત્ય ભલે બોલવામાં આવે, નોંધ કરજો આ ખાસ મુદ્દો, રાષ્ટ્ર પ્રત્યેનું કોઈ પણ કૃત્ય ભલે બોલવામાં આવેલું હોય, લખવામાં આવેલું હોય. ઉદાહરણ તરીકે વિદ્યાર્થી મિત્રો, જો કોઈ પણ જાહેર દિવાલ છે તેના ઉપર લખતા જો તમને કોઈ જોઈ ગયું, કોઈ પણ ધર્મ વિરુદ્ધ, કોઈ પણ, બરાબર, ભાજપ સરકાર હોય તો તેના વિરુદ્ધ અથવા કોંગ્રેસ વિરુદ્ધ, કોઈ પણ વિરુદ્ધ તમને જો કોઈ લખતા જોઈ ગયું, તમારો ફોટો લઈ લીધો, બરોબર, કે આ ભાઈએ જ લખ્યું છે, પ્રૂફ થઈ ગયું, તો અહીંયા સમજો કલમ 150 હેઠળ રાષ્ટ્ર સામે કોઈ પણ કૃત્ય ભલે બોલવામાં આવ્યું હોય, લખવામાં આવેલું હોય અથવા કોઈ નિશાની અથવા ચિત્ર અથવા ઇલેક્ટ્રિક માધ્યમ દ્વારા, એટલે મોબાઈલ આવી ગયો એની અંદર, 7 વર્ષથી આજીવન કેદ, બરોબર, 7 વર્ષની આજીવન કેદ કરી દેવામાં આવેલી છે. દેશની એકતા અને સાર્વભૌમત્વને ધમકી આપવી તે ગુનો હશે. આતંકવાદ શબ્દની પણ વ્યાખ્યા આપી હતી હાલમાં IPC ની કલમ 124 એ, બરોબર. રાજદ્રોહમાં 3 વર્ષની કેદ છે, બરોબર. અહીંયા ભાઈ સમજજો કે રાજદ્રોહ 124 વિદ્યાર્થી મિત્રો એ હેઠળ કેટલી વિદ્યાર્થી મિત્રો તો 3 વર્ષની સજા હતી. હવે રાજદ્રોહની જગ્યાએ રાજદ્રોહ જે શબ્દ છે તેને હટાવી દીધો છે અને તેની જગ્યા ઉપર દેશદ્રોહનો શબ્દ ઉમેરીને કેટલી સજા થશે ભાઈ? તો 7 વર્ષની સજા થશે, બરોબર. કેટલી સજા થશે? તો 7 વર્ષની સજા કરવામાં આવશે, બરોબર, 7 વર્ષની સજા થશે. પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ ઉલ્લેખ છે કે રાષ્ટ્ર સામેની કોઈ પણ કૃત્ય હોય એ બોલવામાં આવેલું હોય, બરોબર, વિડીયો રૂપે મોબાઈલથી બોલવામાં આવેલું હોય, લખવામાં આવેલું હોય, કોઈ જગ્યાએ કોઈ નિશાનીઓથી દોરવામાં આવેલું હોય ચિત્રો, ઇલેક્ટ્રિક માધ્યમ એટલે એની અંદર મોબાઈલ બધું જ આવી ગયું, 7 વર્ષથી આજીવન કેદ સુધીની સજા થશે, બરોબર. 7 વર્ષથી આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ અહીંયા કરી દેવામાં આવેલી છે. અને છેલ્લો મુદ્દો, હા, પતી ગયું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આટલા મુદ્દાઓ મારી પાસે હતા અને તમે વિશ્વાસ રાખજો કે જેવો કાયદો વિદ્યાર્થી મિત્રો રાષ્ટ્રપતિ શ્રી દ્વારા સાઇન થઈ જશે અને કાયદો જેવો બનશે, બરોબર, નવો કાયદો અત્યારે લોકસભાની અંદર તમામ બિલ રજૂ કરી દેવામાં આવેલા છે. જ્યારે રાષ્ટ્રપતિ શ્રી દ્વારા સિગ્નેચર થશે ત્યારે તે કાયદો બની જશે અને ત્યારે જે IPC ની કલમો છે તેનું લિસ્ટ આવશે, બરોબર, કે ભાઈ IPC જે છે અહીંયા સમજી લઈએ કે ભાઈ IPC જે છે તેની અંદર હવે વિદ્યાર્થીઓને કેટલી કલમો ભણવાની છે, બરોબર, આખું લિસ્ટ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો CRPC જે છે તેની અંદર હવે નવા નામ વિદ્યાર્થી મિત્રો આપણે યાદ કરવા પડશે. જૂના નામ જે છે IPC અને CRPC એ બધું ભૂલવું પડશે. અહીંયા સમજી લઈએ તો હવે ભારતીય ન્યાય સંહિતા જે છે તેની અંદર વિદ્યાર્થી મિત્રોને હવે કેટલા પ્રકરણ ભણવાના છે ને કેટલી કલમો ભણવાની છે તે નક્કી થશે. ત્યારબાદ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા જે છે તેની અંદર પણ વિદ્યાર્થી મિત્રો પ્રકરણ કેટલા અને કલમો કેટલી એ પણ નક્કી થશે. અને લાસ્ટમાં ભારતીય પુરાવા બિલ જે છે તેની અંદર પણ પ્રકરણ કેટલા અને કલમો કેટલી આ પણ નક્કી થશે. જ્યારે રાષ્ટ્રપતિશ્રીના સિગ્નેચર થશે એટલે આખો કાયદો વિદ્યાર્થી મિત્રો નવેસરથી મૂકી દેવામાં આવશે. તો આ નવા નિયમ જે બહાર પડ્યા છે તે મેં અહીંયા વિડીયો રૂપે મૂક્યા છે, બરોબર. વિડીયોની માહિતી ગમી હોય તો લાઈક અને કોમેન્ટ કરજો.